પુસ્તકનું શીર્ષક Kaarvan Kaarvan, ટૂંકી વાર્તાઓ. સંપાદક Sandip Bhatia. ક્રમાંક એક. સર્જક ઇન્દુ કેડી મહેતા. કૃતિ કહોને કેવી હતી એ. સાવિત્રી ખાટલામાંથી ઊભી થઈ. ફાનસના ઝાંખા અજવાળામાં હળવે હળવે આંટા મારી રહી. મનસુખલાલ સૂતા હતા. થોડીવાર રહી તે બારી પાસે આવી ખુરશી પર બેસી ગઈ. એની નજર બહાર અંધકારને વીંધી રહી. બહારની કાળાશમાં તે વરસતા વરસાદને જોઈ શકતી નહોતી, પણ છાપરાના નળિયા પર વરસતી જડી અને નેવાના ધોધથી વરસાદના જોરને તે અનુભવી રહી. આવું ઘણીવાર બનતું. મેઘલી રાત હોય, વીજળી ત્રાટકતી હોય, ભયંકર ગર્જના કરી આકાશ તૂટી પડતું હોય, ત્યારે એ કાળી શૂન્યતામાં કોઈ આકૃતિ સર્જવા પ્રયત્ન કરતી ક્યાંય સુધી ગરક થઈને બેસી રહેતી. પણ આજ કંઈક જુદું જ હતું. આજ અષાઢી એકાદશી. ઘેરા આકાશે સૂરજને ફરકવા પણ દીધો નહીં અને ધીમે ધીમે એ ઘેરાશ ઘટ્ટ બનતી બનતી એની ભીતરે ઉતરી રહી. એના માથામાં સણકા ઉપડ્યા. માથે કસીને રૂમાલ બાંધી એણે ઝટપટ ઘરના બધા કામ પતાવી લીધા. એકાદશીની ફરાળ બનાવી મનસુખલાલને જમાડ્યા. પોતે ફરાળ ખાધા વિના બધું ઢાંક ઢબોર કરી દીધું. મનસુખલાલ જોયા કરતા હતા. માથું દુખે છે સાવિત્રી, કંઈ લેને? જો કે એ સમજતા હતા કે સાચું કારણ આ નહોતું. એ આજ ફરીને ખોવાઈ ગઈ હતી. મટી જશે કહી એણે ગણકાર્યું નહીં, પણ પછી તેને લાગ્યું કે તેણે સૂઈ જવું પડશે. સૂતા પહેલા તેણે વાટકીમાં થોડું તેલ લીધું, અંદર થોડી સૂંઠ નાખી, ગરમ કર્યું અને પછી બેય હાથના આંગળા માથામાં નાખી હળવે હળવે તેલ ઘસી રહી. કાલે વિમળાની દીકરીના ચાંદલા ગયા. માથામાં આંગળા ફરતા રહ્યા એ વિચારતી રહી. વિમુ કહેતી હતી, દેવ પોઢ્યા પહેલા ચાંદલા પતાવી લીધા, લગનનું પછી જોશું, કદાચ માગશરમાં. બબલી સોળની થઈ. જોત જોતામાં સોળ વરસ પૂરાઈ થઈ ગયા. વાળને સરખા કરી અંબોડો લેતા લેતા તે ગણગણી. વરસને વીતતા કંઈ વાર લાગે છે? ભારે નિસાસો નાખી તે ઊભી થઈ ગઈ. બબલી કેવી સરસ લાગતી હતી નહીં? ઢીંગલી જ જોઈ લો, એની આજ હોત તો. માથું તો ઉતરી ગયું, પણ આખો દિવસ બબલીની આસપાસ એક ધૂંધળીશી આકૃતિ અલપ ઝલપ થયા કરી.
મનસુખલાલ સાવિત્રીની આ બેચેની મૂક પ્રેક્ષક બની જોતા રહ્યા. સાવિત્રી ફરીને ખુરશીમાંથી ઊભી થઈ. ખૂણામાં ટેબલ પર પાણીનો લોટો ઢાંક્યો હતો. તેણે પ્યાલામાં પાણી લીધું, બે ઘૂંટ ભર્યા અને પાછી આંટા મારી રહી. આજ હોત તો ઘડપણનો એક સહારો. ના ના, એને સહારે અમે જીવતે અને અમે ઉપડી ગયા તો એનું કોણ? ના ના, એવું નહીં. પણ તો પછી આજ કેમ આમ છે? પેલી ઢીંગલી જેવી બબલીની આસપાસ ફર્યા કરતી પેલી ધૂંધળી આકૃતિ કેમ પીછો છોડતી નથી? શું થયું છે આજે? સાવિત્રી, ફરીને માથું દુખે છે? એના પગની આહટથી મનસુખલાલની આંખ માંડ મળેલી. તે ફરી જાગી ગયા. ના ના, એ તો અમસ્તું. હું તો જરા પાણી પીવા ઉઠેલી. તમ તમારે સૂઈ જાઓ. તો ઠીક. મનસુખલાલે પડખું ફેરવી સૂવા પ્રયત્ન કર્યો. તેણે સાવચેતીથી પગ ઉપાડ્યા. રખેને મનસુખલાલને વિક્ષેપ પડે. ધીરેકથી ફરીને એ ખુરશીમાં બેસી ગઈ. ઝાંખા અજવાળામાં એની નજર આખા ઘરમાં ફરી વળી. એને લાગ્યું કે આવા ઝાંખા પ્રકાશ કરતાં તો અંધકાર વધારે સારો, અથવા ખુલ્લું અજવાળું. આ ધૂંધળાશ તો આખા ઘરને ગુંગળાવી મારે છે. ઉંમરને હિસાબે કે શું, પણ જુઓ ને, આ આખું ઘર, ઘરનો ખૂણે ખૂણો, પેલા ખાટલામાં સૂતેલા મનસુખલાલ, અરે પોતે.
Sample complete. Ready to continue?